સ્વાય બ્રસકાંઠા પાડલિયા ગામની હિંસક ઘટના અંગે પ્રતિક્રિયા આપી છે તેમણે દાવો કર્યો છે કે તેમની લીગલ ટીમ અને આદિવાસી સંગઠનોના હોદ્દેદારો સાથે તેઓ ઘટનાસ્થળની મુલાકાત લેશે આપણે ત્યાં ચિત્ર વસ્તાવાએ આક્ષેપ લગાવ્યો છે કે પોલીસ અને વન વિભાગ દ્વારા કરવામાં આવેલા લાઠીચાર્જ અને ફાયરિંગના મૂળ કારણની તપાસ થવી જોઈએ ઘટનાની અમે વોરમાં જવાના પ્રયાસો કર્યા ત્યાંના આગેવાનો સાથે સંપર્ક કર્યા અને ત્યાંની અંદરની માહિતી મેળવવાના પ્રયાસો કર્યા ત્યારે આ ઘટનાની આવતીકાલના રોજ અમે અમારી લીગલ ટીમ અને અમારા આદિવાસી સમાજના તમામ સંગઠનના પદાધિકારીઓ સાથે સવારે સાડા દસ વાગે અંબાજી પાસે માતાજીના દર્શન કરીને ગબ્બર પર્વતે અગિયાર વાગે સૌને મળીને અમે ફડાલિયા જવાના છે અને આ ઝઘડા આ હિંસાનો ઢોરમાં કોણે શરૂઆત કરી અને શા કારણે આ હિંસા છે અને આ હિંસામાં જે કાનૂની કાર્યવાહી કરવામાં આવી ત્યારે માત્ર આદિવાસી લોકો પર જ ટેક કરવામાં આવી જે લોકોએ શરૂઆતમાં લાઠીચાર્જ કરી પીઆરએસ છોડ્યા ફાયરિંગ કર્યું તે પોલીસ અધિકારીઓ પર કેમ કરવામાં ન આવી પોલીસ અધિકારીઓ દ્વારા વન અધિકારીઓ દ્વારા આજે ત્યાં કેમ દસેભરમાં ત્યાં જઈને કામ ખાલી કરાવવા પડ્યું ઘરો તોડવા પડ્યા ટ્રાફિકાજ કરવું પડ્યું પીએસએ તોડવા પડ્યા પચાસ રાઉન્ડ ફાયરિંગ કરવું પડ્યું આ તમામ બાબતોને જાણવા માટે આવતીકાલે અમારી સમગ્ર સંબંધિત ઉમરતાઓને આદિવાસી સમાજના સંગઠનના પદાધિકારીઓ અમે સૌ અને અમારી લીગલ ટીમની સાથે આ ગામની મુલાકાતે જવાના છે અને આ ગામમાં જે પણ ઘટના ઘટી છે એમાં મૂળમાં જ રહીને શું હકીકત છે એ હકીકત જાણીને બહાર લાવીને આવનારા દિવસોમાં નીકળતી અને આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે પ્રાવધાનો છે સામાજિક અધિકારો છે એને કઈ રીતના ઉપયોગ થાય અને ત્યાંના લોકોને કઈ રીતના આમાંથી બહાર કાઢીએ હિંસા કઈ રીતના રોકાય એ તમામ બાબતોની આવતીકાલે અમે ત્યાં પહોંચીને ચિંતન કરવાના છે વાત કરવાના છે અને આવતીકાલે એનું નિરાકરણ કઈ રીતના આવે એ દિશા તરફ અમે વધવાના છીએ